મોક્ષ કે મુક્તિના લાભ માટે ઉત્તમમાં ઉત્તમ જ્ઞાન યજ્ઞ છે. એને અધિક વખાણવામાં આવ્યો છે, અધિક કહેવામાં આવ્યો છે. જ્ઞાન યજ્ઞ અધિક વખાણે કર્મ જેમાં સમાવે. કર્મ સમાપ્તિ જ્ઞાન યોગ છે. જ્યાં કર્મની સમાપ્તિ થઈ જાય. કર્મ થવાનું કારણ આપણું મન છે. મનોદશા હોય તો કર્મ થાય. જેના દ્વારા કર્મ થાય છે એ મન જેનું સ્મરણ કરે છે એમાં સમાઈ જાય પછી કર્મ થાય ક્યાંથી? જે કબીર સાહેબે ગાયું કે ઢીમર જાર ડારે ક્યાં કરહી મિનહી ઓ ગઈ પાની. મનનું મનત્વપણું હોય તો કર્મ થવાનો સંભવ છે. કર્મ જેનાથી થતા હતા એ મન જ સમાઈ જાય એ જ્ઞાન યજ્ઞ છે. સ્પષ્ટ ભાષામાં કહો તો તમે શ્વાસે શ્વાસે સ્મરણ કરો એ જ્ઞાન યજ્ઞ છે. યજ્ઞકુંડી પર યજ્ઞ રસાયા, શ્વાસે શ્વાસે આહુતિ ધરે, એકવી હજાર અને છસો આહુતિ કોઈ અષ્ટપોર અર્પણ કરે. આવા પૂર્ણ બ્રહ્મસુ ધ્યાન લગાયા તો કાળય બિચારા ક્યાં કરે. આ જ્ઞાન યજ્ઞ અધિક વખાણે કર્મ જેમાં સમાવે, કર્મ સમાપ્તિ જ્ઞાન યોગ છે. વેદ મૂળ કહાવે, જે વેદનું મૂળ છે. આ જ્ઞાન વેદનું મૂળ છે. કર્મ સમાપ્તિ જ્ઞાન યોગ છે, વેદ મૂળ કહાવે. વેદની ધારા જેમાંથી પ્રગટ થઈ એ સત્ય નામ છે. નામની અંદર મન વિરામે, આ વેદનો આદેશ છે. વેદ પણ એમ કે છે કે તું આ સ્વરૂપની અંદર સમાઈ જા. કર્મ સમાપ્તિ જ્ઞાન યોગ છે, વેદ મૂળ કહાવે. આત્મજાગૃતિ એ જ્ઞાન યજ્ઞ છે. આત્મપદની જાગૃતિ થાય એને જ્ઞાન યજ્ઞ કહેવામાં આવે છે. આત્મપદની જાગૃતિ એટલે અહમ બ્રહ્માસ્મિ, આ વાત નક્કી થઈ અનુભવથી એ આત્મપદની જાગૃતિ છે. એનાથી સત્ય અને અસત્ય પરખાવે. અટાણ સુધી આપણે અસત્યને પોતાનું રૂપ માનીને બેઠા હતા. સત્ય મેં અસત્ય માની, અસત્ય માહી મન રાયસા, સત્ય પ્રભુને પીછાયના નહીં અને આમનમ વિષય સુખમાં રીઝવાયા.
લે લાવો જીવો ભાગી એલા અવસર બોધ ભલાયા, અમોલખ નામ પ્રભુનું ત્યાગી અને તને મીઠી હું લાગે છે માયા. દેહને પોતાનું રૂપ માન્યું, દેહ સત્ય છે અને આત્મા સત્ય છે. સત્ય અને અસત્યની ટૂંકી સમજણ. દેહ અસત્ય છે અને આત્મા સત્ય છે. નાશ થઈ જાય એ અસત્ય છે, નાશ ન થાય એ સત્ય છે. દેહનો નાશ થાય છે, આત્માનો નાશ નથી થતો. પણ આ ક્યારે સમજાય કે આત્મજાગૃતિ થાય ત્યારે. આ જ્ઞાન યજ્ઞ દ્વારા સમજાય, સદગુરુના સ્મરણથી સમજાય. આત્મજાગૃતિ જ્ઞાન યજ્ઞ છે, સત્ય અસત્ય પરખાવે, બ્રહ્મબોધ ખાણ આનંદ ઘર, કર્મ જહાં સમાવે. આ ધ્યાનથી બ્રહ્મબોધ ખાણ આનંદનું ઘર પ્રાપ્ત થાય છે. સ્પષ્ટ ભાષાની અંદર કહો તો સોહમ પદ એ આનંદનું ઘર છે, આનંદનું રૂપ છે. શાંતિનું ઘર હોય, આનંદનું ઘર હોય તો આ છે. અને બ્રહ્મબોધની ઈ ખાણ છે. જેણે સોહમ પદની સાધના કરી એણે આ જ્ઞાનનો ખજાનો ન્યાથી કાઢ્યો. બધોય બધો ખજાનો ન્યાથી જ નીકળે છે. બ્રહ્મબોધ ખાણ આનંદ ઘર, કર્મ જહાં સમાવે. આ ઘરની પ્રાપ્તિ થતા કર્મ સમાઈ જાય છે. કારણ કે આ ઘર એવું છે કે એ ઘરમાં બેસે અને કર્મ લાગવાનો કોઈ સંભવ નથી. તમે સામાન્ય ઘરમાં બેહો તોય તડકો નથી લાગતો ભલામણા, વરસાદની તકલીફ નથી પડતી, ઠંડીની તકલીફ નથી પડતી. આ તો સદગુરુનું ઘર છે. હે, આ તો સદગુરુનું ઘર છે. ન્યા ન્યા પછી એ ઘરમાં કર્મ ન લાગે, પણ બારા આટા મારતા હોય ને એમ કંઈક હું સદગુરુના ઘરમાં છું તો એમ પતે એવું નથી. એના ઘરમાં જવાને માટે કંઈક કમાઈ કરવી પડે. કમાઈ કરીને એ ઘરમાં ગયા ને એને ત્રિવિધિનો તાપય ન લાગે ને એને કર્મય ન લાગે. ઉગારામ દાદાની વાત કે પણંગ ન લાગે એક એક સાટો પાપનો ન લાગે. એ આ સદગુરુનું ઘર બ્રહ્મબોધ ખાણ છે, બોધ ખાણ છે. ન્યા પ્રવૃત્તિ તો ગોતી જડતી નથી, નિવૃત્તિનું ઘર છે. પ્રવૃત્તિ ઘર રહે પસાતે નિવૃત્તિમાં વાસ થાવે. મન પણ મનત્વને મૂકી અને પોતાના મૂળ સ્વરૂપમાં સમાવે. આ જ્ઞાન યજ્ઞની સમજણ છે. ત્યાં પ્રવૃત્તિ નહીં, ત્યાં નિવૃત્તિ. સંતો મહાપુરુષો દેહ કરીને પ્રવૃત્તિ કરવા છતાંય સદાય નિવૃત્તિમાં છે.
પ્રવૃત્તિ કરવા છતાંય નિવૃત્તિમાં રહેવા એ જ્ઞાન યજ્ઞની સમજણ છે. પ્રવૃત્તિ કરવા છતાંય નિવૃત્તિમાં રહેવાય એ જ્ઞાન યજ્ઞની સમજણ છે. સા પીધે કોટો સડે એ જ્ઞાન યજ્ઞની સમજણ. વગર સા પીધે કોટો સડે ને એ જ્ઞાન યજ્ઞની સમજણ છે. પ્રવૃત્તિ ઘર રહે પસાતે નિવૃત્તિ વાસ થાવે. મન પણ પોતાનું મનત્વપણું મૂકી અને મૂળ સ્વરૂપમાં સમાવે. મનનું મનત્વપણું છૂટે, પોતાના મૂળ સ્વરૂપમાં મન જ્યાંથી ઉદ્ભવ્યું છે એ મૂળ સ્વરૂપમાં સમાઈ જાય. આ જ્ઞાન યજ્ઞની સમજણ છે અને એ જ્ઞાન યજ્ઞનો લાભ છે. મન મનત્વપણું મૂકી અને મૂળ સ્વરૂપમાં સમાઈ જાય એ જ્ઞાન યજ્ઞનો લાભ છે. પણ આ અખંડ જ્ઞાન કોઈ સંત પરખાવે. જ્ઞાન યજ્ઞ એક દી હાલે એવો નથી, બે દી હાલે એવો નથી, પાંચ પંદર દી હાલે એવો નથી. આ યજ્ઞ શરૂ કર્યા પછી જન્મો જન્મ અખંડ યજ્ઞ હાલ્યા જ કરે ઈ છે. સમજણ આવ્યા પછી આ અખંડ યજ્ઞ હાલ્યા જ કરે ઈ યજ્ઞ છે. આની કોઈ દી પૂર્ણાહુતિ જ નહીં અને પૂર્ણાવતી કરવાની ઈચ્છા ન થાય એવો આ જ્ઞાન યજ્ઞ છે. પૂર્ણાવતી કરવાની ઈચ્છા ન થાય એવો આ જ્ઞાન. આ તો આપણે લીજત લીધી નથી, નકર ભજનમાં પ્રીત લાગ્યા પછી ભજનની પૂર્ણાવૃત્તિ કરવાનો કોઈ દી આપને વિચાર જ ન આવે. વધારે ને વધારે ભજન કરવાનો ભાવ થાય. કબીર સાહેબની વાત કંઈ ખોટી છે? ધ્રુવે પીધા, પ્રહલાદે પીધા, પીધા પીપોને રોહિદાસ, દાસ કબીર કે ભરી ભરીને પીધા, તો એમ થાય છે કે હજી એ જ પીવન કી આસ. આ યજ્ઞની પૂર્ણાવતી કરવાનો ભાવ જ ન થાય ને જેમ યજ્ઞ ચાલુ રહે એમ વિશેષ ને વિશેષ એનો આનંદ પ્રાપ્ત થતો જાય, વિશેષ ને વિશેષ આનંદ પ્રાપ્ત થતો જાય.
અને આ યજ્ઞ જેમ ચાલુ રહીએ એમ એમ નવો નવો ખજાનો મળ્યા કરે. આ યજ્ઞ જેમ ચાલુ રહીએ એમ નવો નવો ખજાનો, જ્ઞાન અનુભવનું નવું નવું નવનીત મળ્યા કરે એવો આ યજ્ઞ છે. એટલે સંતોએ ચાલુ જ રાખ્યો છે. જેમ યજ્ઞ કરતા રહીએ એમ નવનીત જ્ઞાન પ્રાપ્ત થતું જાય, જેમ યજ્ઞ કરતા રહીએ એમ નવનીત જ્ઞાન પ્રાપ્ત થતું જાય અને રંગીલું જ્ઞાન પ્રાપ્ત થતું જાય. ભજનો એ સાબી બોલો ભજનો સાખી શબદને મહાપુરુષોએ લખ્યા ને ભજનને એના ઢાળને રાગ રાગીણી નવું નવું નવનીત, નવા નવા શબ્દો, નવું નવું નવનીત એમાંથી મળ્યા જ કરે. એટલે યજ્ઞ કરવાની કોઈ પૂર્ણ પૂર્ણાવતી કરવાનો કોઈ દી, યજ્ઞની પૂર્ણાવતી કરવાનો કોઈ દી ભાવ જ ન થાય એવો આ યજ્ઞ છે. અખંડ જ્ઞાન કોઈ સંત પરખાવે, આ અખંડ યજ્ઞ કરવાની સમજણ કોઈ સદગુરુ પરખાવે. તત્વદર્શી મહાજ્ઞાની, જે ભગવાન કૃષ્ણએ ગીતાજીની અંદર કીધું તત્વને જાણનારા મુનિજનો તને આ જ્ઞાન આપશે, એમ તત્વદર્શી મહાપુરુષો આ અખંડ યજ્ઞ કરવાની સમજણ આપને આપે છે, આપે છે. પણ સેવા કરે જો કોઈ એ સંત પુરુષની તન મન ધન ઓવારે, તન મન ધન ઓવારી અને એ મહાપુરુષની સેવા કરે તો એના ચરણેથી આ જ્ઞાન યજ્ઞની સમજણ પ્રાપ્ત થાય છે. જન્માંતરોના કરેલા કર્મ બળીને ભસ્મ થાય છે, નવા થવાનો કોઈ સંભવ નહીં. કર્મ સમાપ્તિ યોગ, કર્મ નગર મટાડ્યા કરો નવા થયા કરે, મટાડ્યા કરો નવા થયા કરે, તો આમાં એ શક્કર ક્યાં ખૂટે એમ જ છે, ક્યાં ખૂટે એમ છે. જિંદગી આખી ખેડૂ નિંદા જ નથી કરતો, ખડ ખૂટતું જ નથી. કે બરાબર ખોટી વાત? હું જાણે ક્યાંથી બી આવે ને કેમ થાય ખબર જ ન પડે, નીંદી નીંદીને તૂટી ગયા. એમ આ કર્મને નિંદા કરો, મટાડવાના પ્રયાસ કરો, નવા નવા થયા કરે, પણ આ યજ્ઞ એવો છે કર્મ સમાપ્તિ યોગ, જે કરેલા બળીને ભસ્મ થાય અને નવેસર ન થાય. સંસિત કર્મ કો દાહ કિયો હે બ્રહ્મ અગ્નિ જલાઈ, પછી રહે ન જ્ઞાની કો ભય ભાઈ, જાકી અહમતા મમતા કટાઈ. પછી નવેસર થવાનો ભય નો રહે, કરેલા કર્મ બળીને ભસ્મ થાય, એ કર્મ સમાપ્તિ જ્ઞાન યોગ છે.
જ્ઞાન યોગ છે. એટલે અખંડ જ્ઞાન કોઈ સંત પરખાવે, તત્વદર્શી મહાજ્ઞાની કરે સેવા એ સંત પુરુષની તન મન ધન ઓવારે. મહાપાપ વિકર્મ કરેલા એ આ બ્રહ્મ અગ્નિ બાળે. ગમે એવા મહાપાપ વિકર્મ કરેલા, પણ પાપ આ સત્યની આગળ કોઈ વસાતમાં નથી. પાપ કી પાળ ન પોસે પાતાળ મેં, ઓ લાભ કી પાળ મેં લેખ લે. ધ્યાન કરીને ધ્રુવ બેઠ ગયા વો દયા કા માર્ગ દેખ લે, દયા કા માર્ગ દેખ લે. દુનિયા સુદામાના મોલ સોન મેં સુનિયા, હરિનામ પર હાજર રે. ભરોસો પડે અને ભ્રમણા ભાંગે તો ભેદ મેદાનમાં પીડ્યો છે, તારાથી લેવાય તો લઈ લે. મહાપાપ વિકર્મ કરેલા, પણ આ બ્રહ્મ અગ્નિની સત્તા એવી છે, ગમે એવા પાપને બાળી શકે છે, ગમે એવા પાપને બાળી શકે એવી આની સત્તા છે. ભસ્મ કરી નાખે, ગમે એવા પાપને બાળીને ભસ્મ કરે એ આ બ્રહ્મ અગ્નિ છે. મુક્ત બને સાધક આ ગુરુના જ્ઞાનથી, ગુરુગમ જ્ઞાનથી સાધક કર્મમાંથી મુક્તિ મેળવે. દાસ લાભુના ગુરુ એમ ગાવે. તો આ જ્ઞાન યજ્ઞ એવો છે કે અતિ શિથરે બેહાલ માણસ હોય એ કરી શકે, કારણ કે આમાં દ્રવ્યની જરૂર નથી, આમાં હૃદયના ભાવની જરૂર છે. આ યજ્ઞ કરવામાં દ્રવ્યની જરૂર નથી, હૃદયના ભાવની જરૂર છે.